અમદાવાદના ગરબા પ્રેમીઓ માટે નવરાત્રી ખાસ બની રહી છે. શહેરમાં પ્રથમવાર લોન્ચ થયું છે the Navratri social, એક એવી અનોખી કમ્યુનિટી જે નવરાત્રિના 9 દિવસોને વધુ યાદગાર, માહિતીસભર અને રંગીન બનાવશે. આ કમ્યુનિટીનો હેતુ અમદાવાદના તમામ ગરબા રસિકોને એક ડિજિટલ અને સામાજિક પ્લેટફોર્મ પર જોડવાનો છે, જ્યાં તેઓ ગરબા સંબંધિત દરેક માહિતી એક જ જગ્યાએ મેળવી શકશે. આ સાથે ઇવેન્ટ the Navratri social કમ્યુનિટીના લોન્ચ દરમિયાન ગરબા વર્કશોપનું પણ આયોજન આપવામાં આવ્યું હતું, જેમાં મૂળભૂત તેમજ અદ્યતન ગરબા સ્ટેપ્સ, દાંડિયા રાસ અને ફ્યુઝન ગરબા ટેકનિક્સ, ગરબા દરમિયાન યોગ્ય પોશ્ચર અને એનર્જી જાળવવાના ઉપાય, સ્ટેજ પ્રેઝન્સ અને ટીમ કોર્ડિનેશન અને બાળકો, યુવાનો અને વરિષ્ઠ નાગરિકો માટે અલગ અલગ બેચીસ વિશે પણ માહિતી પૂરી પાડવામાં આવી હતી. ગરબા પ્રેમીઓ માટે મળશે તમામ પ્રકારની માહિતી, જેવી કે અમદાવાદમાં કયો ગરબો શ્રેષ્ઠ છે, કયા સૌથી વધુ ઉત્સાહ હોય છે અને ક્યાંના સંગીતની સજાવટ મનમોહી લે તેવી હોય છે, તે અંગે વિગતવાર માહિતી આની પર ઉપલબ્ધ રહેશે. આ સાથે તમે કયા પ્રકારનો ગરબા રમવા ઈચ્છો છો, પરંપરાગત, ફ્યુઝન કે મોડર્ન, તે માટે યોગ્ય સ્થળોની સૂચિ, ગરબા દરમિયાન કયા પ્રકારનું ભોજન માણવું, કયા ફૂડ સ્ટોલ અથવા રેસ્ટોરન્ટ લોકપ્રિય છે તેની માહિતી, નવરાત્રી માટે સૌથી નવીન અને આકર્ષક ચણિયાચોળી ટ્રેન્ડ્સ, ડિઝાઇનર્સ તેમજ શોપિંગ માટેના શ્રેષ્ઠ સ્થળોની જાણકારી પણ મળી રહેશે. ગરબા સ્થળની સજાવટ અને સર્જનાત્મક વિચારો અને અમદાવાદમાં પ્રસિદ્ધ ડેકોર થીમ્સની માહિતી પણ આપવામાં આવી રહેવાની છે. આ સાથે ખેલૈયાઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે માટે સુરક્ષા, પાર્કિંગ સુવિધા, ટિકિટિંગ અને સમયસૂચિ જેવી વ્યવહારુ માહિતી પણ રહેશે. કોમ્યુનિટી વિશે વધુમાં જણાવતા ફાઉન્ડર દ્વારા જણાવવામાં આવ્યું કે ગરબા માત્ર નૃત્ય નથી, આપણું સાંસ્કૃતિક ગૌરવ છે. નવરાત્રી એ ગુજરાતનો ઉત્સવનો આત્મા છે. The Navratri social દ્વારા અમે અમદાવાદના ગરબા પ્રેમીઓને એકબીજાની સાથે જોડીને તેમને શ્રેષ્ઠ માહિતી, માર્ગદર્શન અને અનુભવ શેર કરવાની તક આપવા માંગીએ છીએ. આ કમ્યુનિટી માત્ર ઓનલાઈન માહિતી પૂરતી સીમિત નથી. નવરાત્રી દરમિયાન the Navratri social team વિવિધ ગરબા સ્થળોની મુલાકાત લઈને live updates, video coverage, interviews અને સોશિયલ ફીચર્સ પણ પ્રસ્તુત કરશે. નવરાત્રી શરૂ થવાની ગણતરી શરૂ થઈ ગઈ છે અને અમદાવાદમાં ગરબા રસિકો માટે the Navratri social એ એક એવું પ્લેટફોર્મ બની શકે છે જે તેમના 9 દિવસના ઉત્સવને વધુ આનંદમય અને યાદગાર બનાવી દે.
મારું નામ સેજલ ગોયલ છે અને હું અમદાવાદથી જ બિલોંગ કરું છું અને બાય પ્રોફેશન તો હું કહી શકું કે હું બ્યુટી ઇન્ડસ્ટ્રીમાં જ છું અને સો એમ કહી શકાય કે મારું બોર્ન એન્ડ બ્રોટઅપ અમદાવાદમાં જ છે અને આટલા બધા ટાઈમથી નવરાત્રિ જોઈ રહ્યા છીએ અમદાવાદમાં, એટલે લાસ્ટ યર જ એવો આઈડિયા આવ્યો હતો અને આ વખતે ઇમ્પ્લિમેન્ટ કરવાનો અમને મોકો પણ મળી ગયો કે નવરાત્રિ સોશિયલ અમે લોન્ચ કરીએ. આ નવરાત્રિ સોશિયલનો એક જ હેતુ છે કે બધા લોકો નવરાત્રિ, જે લોકોને નવરાત્રિ લવર્સ છે એ લોકો બધા એકસાથે જોડાય, એ લોકોને એક સારું પ્લેટફોર્મ મળે, સાથે સાથે એ લોકો ગરબા એક નથી આવડતા તો એ લોકો પ્રોપર સારી રીતે ગરબા શીખી શકે, કોઈની પાસે ટાઈમ નથી તો ઓછા ટાઈમમાં કઈ રીતે સારી રીતે શીખી શકે, ઇફ એમને ફેશનનું નોલેજ નથી, ટ્રેન્ડસનું નોલેજ નથી કે એ લોકો કંઈક ચૂકી રહ્યા છે તો એ અમારા થ્રુ એ લોકો જાણી શકે, એના માટે જ બસ આ જ અમારો હેતુ છે કે.
અમે લોકો સોશિયલ પ્લેટફોર્મ પરથી કહી શકાય કે નવરાત્રિ કઈ જગ્યાએ સારી થશે, નો ડાઉટ, એના માટે તમારે અમારી સાથે જોઈન કરવું પડશે. સોશિયલ મીડિયા ગ્રુપ છે, અમારા વોટ્સઅપ ગ્રુપ છે, એ તમારે જોઈન કરવા પડશે, તો તમને ત્યાંથી જે પણ તમારા ક્વેશ્ચન હશે એનો આન્સર પણ મળી જશે. અને જ્યાં જ્યાં અમને લાગશે કે ઓફર્સ કે એવું કંઈ અમે આપી શકીએ એમ હોઈશું, તો એ અમે સોશિયલ મીડિયા પર પોસ્ટ થ્રુ તમને ઇન્ફોર્મ કરી દઈશું. ટ્રાય તો અમે એવું જ કરી રહ્યા છીએ અને બાકી જે પણ આગળ હશે એ તમને અપડેટ મળી જશે. આ મોસ્ટલી અમે લોક ઉપયોગ માટે જ અત્યારે ટ્રાય કર્યું છે કે ઘણી બધી વસ્તુઓમાં લોકોને પ્રોબ્લેમ થતી હોય છે, જેમ કે નવરાત્રિમાં તમે લોકો જઈ રહ્યા છો, તો જે રીતે આપણે આગળ પણ વાત કરી એ રીતે કે તમારે નવરાત્રિ તો જવું છે, પણ કઈ જગ્યાએ જવું છે અને કઈ રીતે તમે જઈ શકો, તમારું બજેટ શું છે, એ બજેટમાં તમને કઈ જગ્યાએ સારી નવરાત્રિ તમને મળી શકે. અને એના સાથે સાથે તમે નવરાત્રિમાં ઇફ અગર જઈ રહ્યા છો તો તમને ગરબા નથી આવડતા યા તો નોન કોમ્યુનિટી છે, આપણે ગુજરાતી કોમ્યુનિટીઝ છે, એ લોકોને ગરબા આવડે છે, પણ આજે અમદાવાદમાં નોન કોમ્યુનિટી પર્સન્સ પણ બહુ બધા છે કે જેમને ગરબાનું યા તો નોલેજ નથી યા તો આવડતા નથી, તો એ લોકો માટે પણ સારું પ્લેટફોર્મ બની શકે એ જ અમે ટ્રાય કરી રહ્યા છીએ.
મારું નામ જય ગોયલ છે. અમે નવરાત્રી સોશિયલ નામની એક કમ્યુનિટી બિલ્ડ કરવા જઈ રહ્યા છે, જે નવરાત્રી માટે હશે, નવરાત્રીની અરાઉન્ડ જ અમે ક્રિએટ કરવા જઈ રહ્યા છે. મેનલી દરેક આ આખી કમ્યુનિટી સોશિયલ મીડિયા બેઝ હશે. હાલ એક પ્લેટફોર્મ એ ક્રિએટ પ્રોવાઈડ કરશું, પણ એ ખાલી સોશિયલ મીડિયા, જેમ કે વોટ્સઅપ છે, મેટા છે, કે પછી ફેસબુક ને એ બધું છે, કે ટ્વિટર છે. અને ઇવન if કોઈ ઓનલાઈન અવેલેબલ નથી તો અમે એમને ટેક્સ્ટ થ્રુ પણ માહિતી પ્રોવાઈડ કરશું. હવે કોઈ પણ વ્યક્તિને અમારા સાથે જોડાવવું હશે તો એ અમે કોઈ બી વોટ્સઅપના પોર્ટલ પર ડાયરેક્ટ મેસેજ કરી શકે છે, ટેક્સ્ટ પણ કરી શકે, કોલ પણ કરી શકે છે. હવે ઇન્સ્ટાગ્રામ છે તો ઇન્સ્ટાગ્રામ પર ફોલો અને ફેસબુક પર કોઈ ફોલો બોલો કરીને દરેક વસ્તુ અમે જે અપડેટ હશે ત્યાં અમે કરતા હશું, ત્યાંથી એ જોડાઈને દરેક માહિતી મેળવી શકે છે અને ત્યાંથી અમારી સાથે કનેક્ટેડ થઈ શકે. ત્યાં અમે કોન્ટેસ્ટ છે, વર્કશોપ છે, પછી એક્ઝિબિશન છે, કે આગળ નવરાત્રીની ઇનસાઇટ શું છે, કે ફૂડ ઇનસાઇટ શું છે, કે બ્યુટી ઇનસાઇટ શું છે, દરેક વસ્તુ અમે પ્રોવાઈડ કરતા રહીશું. હવે
ખાસ કરીને જે વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે, કેટલા લોકો જોડાયા હતા? હાલ તમારી આ જાહેરાત તમારી સાથે કેટલા લોકો જોડાયા?
જાહેરાત તો આજ તો અમે જ્યારથી ચાલુ કર્યું, અમે અરાઉન્ડ અઠવાડિયે 10 દિવસ થયું અમે સ્ટાર્ટ કર્યું. અમારી સાથે ઓલરેડી વોટ્સએપ પર 1500 જેટલા લોકો જોડાઈ ચૂક્યા છે. આજે વર્કશોપ ઓર્ગેનાઇઝ કર્યું તો અત્યારમાં બેઝિકલી અત્યારમાં 50 જેટલા મેમ્બર હાજરી આપી છે વર્કશોપમાં. આગળ નવે એવરી વીક હવે વર્કશોપ આયોજિત કરવા કરી રહ્યા છે. તો અમારી સાથે અત્યારમાં એવરી એવરી વીક એક વર્કશોપ અત્યારમાં ઓલરેડી ફિક્સ છે કે 100 100 લોકો જોડાય અને આગળ એન્ડ ઓફ the નવરાત્રીનો જે સમય નજીક આવતો જશે ત્યારે અરાઉન્ડ અરાઉન્ડ એવરી વીક અમે નહીં નહીં તો 3થી 4 વર્કશોપ કરશું, જેમાં 200 200 લોકો જોડાય એવી આશા છે.